મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી.
આ છે આદિવાસી સમાજના એક યુવા શિક્ષક. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોઝ જોઈને સાંભળીને પણ તમે પણ તમારા આંખમાં આંસુ આવી જશે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. હું છું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે અત્યારે ગુજરાતના અને ભારતના સૌથી મોટા સમાચાર આ ચેનલ પર પ્રોવાઈડ કરતા હોય છે. મિત્રો, આ ઘટના એવી બની છે કે આ વિડીયો જોઈને તમારા આંખમાં પણ આંસુ આવી જશે. તો આવો મિત્રો, આપણે વિડીયો સાંભળીએ, વિડીયો જોઈ લઈએ. મિત્રો, એવો બનાવ બન્યો હતો કે પોતાની રજૂઆત કરવાથી નોકરીથી મુક્ત થઈ ગયા છે, યાની કે પોતાની સમસ્યાઓ બતાવવાથી એમને નોકરીથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો હાલના સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબે એમની મુલાકાત પણ લીધી હતી. જેમ કહેવાય છે કે 2 દિવસ પહેલાં એમને એને પોતાના ગામની અને પોતાના જે વસ્તી પ્રમાણે, યાની કે પાણીની સમસ્યાઓ વિશે એમને વિડીયો બનાવ્યો હતો અને વિડીયોમાં જોયા પછી સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ એમની મુલાકાત પણ લીધી હતી. ત્યારે એ બહાર ગયેલા હતા અને તેવામાં મનસુખભાઈ વસાવા એમની મુલાકાત લેતાની સાથે બધી જ હકીકત જાણ્યા પછી એમને બીજા દિવસે સ્કૂલમાંથી ટર્મિનેટ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આ છે આદિવાસી સમાજના યુવા શિક્ષક, યાની કે એક શિક્ષક છે. કેટલાક વર્ષોથી એ ગામડાના પ્રાથમિક શાળામાં સેવા આપી રહ્યા છે. મિત્રો, જેમ કહેવાય છે કે પ્રાથમિક શાળામાં આ શિક્ષક સેવા આપી રહ્યા છે ત્યારે એમને નોકરીમાંથી ટર્મિનેટ કરી દેવામાં આવી છે. આનું એક જ કારણ છે કે આમણે સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે. શું મિત્રો, comment બોક્સમાં અવશ્ય જણાવજો કે સરકાર સામે કોઈપણ સમસ્યાની રજૂઆત કરવાથી શું નોકરીમાંથી એમને મુક્ત કરી દેવામાં આવે છે, નોકરીમાંથી ટર્મિનેટ કરી દેવામાં આવશે? એ તમારે comment બોક્સમાં અવશ્ય જણાવવાનું છે. મિત્રો, આ આદિવાસી સમાજના એક શિક્ષક છે અને યુવાઓને સારી રીતે જાણકારી પણ આપે છે અને યુવાઓને કેવી રીતના શું થાય એવી પણ જાણકારી આપે છે. પણ પોતાના ગામની સમસ્યા બતાવવાથી એમની નોકરીમાંથી મુક્ત કરી દેવામાં આવે, યાની કે ટર્મિનેટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, હાલ સોશિયલ મીડિયા પર એટલા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ભાઈ કે આ છે આદિવાસી સમાજમાંથી આવે છે, એમને ફક્ત પાણીની સમસ્યા બતાવી હતી ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબના વિરુદ્ધમાં એમને ફક્ત એક વિડીયો બનાવ્યો હતો. વિડીયોમાં ફક્ત કોઈપણ પ્રકારની આમ તેમ બતાવવામાં નથી આવ્યું, ફક્ત પાણીની સમસ્યા બતાવવામાં આવી છે. મિત્રો, આને લઈને શું કહેવું છે comment.